આજે તો છે ને મેં નવી લીધું છે, કામ બધું પૂરું કરી દીધું છે. આજે તમને મારે એક વાત જાણવાની છે, કેમ કે અમારે આઠ તારીખે જવાનું છે ગામડે. તો ગામડે જવાનું છે તો મારે પહેરવાની છે સાડી. કે તો સાડી છે ને બધી મેં કાઢી મૂકી છે. આ બધી સાડી હું ટ્રાય કરીશ ને તમે બધા મને કોમેન્ટમાં જણાવજો કે કઈ સાડી વધારે સુંદર છે અને સાડીમાં હું કેવી લાગુ છું એ બધું તમારે મારે કહેવા તમારે છે ને મને કહેવાનું છે. તો એના પહેલાં છે ને હું છે ને મારું થોડુંક નાનકડું સામાન છે ને મારું પહેરવાનું શણગાર છે એ તમને હું બતાવું. તો જુઓ, આ છે મારા અલગ અલગ બધા પાટલા. તો આ છે ને બધા અલગ અલગ હું રોજ નથી પહેરતી, ક્યાંક જવાનું હોય ને ત્યારે જ પહેરું છું અને રોજ પહેરવા માટે અલગ છે. તો આ ક્યાંક જવા માટે જ આ બધું આ સામાન છે. તો આ છે ચાંદીની પાયલ અને અમારે એ બાજુ છે ને મંગળસૂત્ર એકલું ચાંદીનું પહેરે છે. તો આ છે મંગળસૂત્ર મારું અને આ છે કેડમાં પહેરવાનું, એ કેડ ફૂલ કહે છીએ. અને આ છે બીજા નાના નાના મંગળસૂત્ર, એ પણ સાદા છે, એ રોજ પહેરવા માટે છે. તો છે ને દોસ્તો, હવે છે ને આ સાડી બધી છે ને હું ટ્રાય કરું છું, તો તમે બધા મને જોજો આ સાડીમાં હું કેવી લાગુ છું. જુઓ, એક સાડી મેં પહેરી લીધી છે અને સાડીનો કલર કેવો છે, હું સાડીમાં કેવી લાગુ છું એ બધું તમે મને કહેજો. અને હવે હું પહેરું છું બીજી સાડી. બીજી સાડી મેં પહેરી લીધી છે. જુઓ, આ સાડીનો કલર કેવો છે એ બધું તમે કહેજો મને. અને છે ને સાડીઓ હું વધારે નથી રાખતી, અહીંયા છે ને આટલી છે, બીજી ઘરે છે, કેમ કે અહીંયા ઘેર જવાનું હોય ત્યારે જ મારે સાડી પહેરવાનું હોય છે, એટલા માટે અહીંયા છે ને પાંચ છ સાડીઓ છે તો એ બધી હું પહેરું છું. અને આ છે મારી સાદી અને સિમ્પલ સાડી, કેમ કે આ સાડી મને બહુ ગમે છે, સાદી છે ને એટલા માટે. તો આ સાડીમાં હું કેવી લાગુ છું એ તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આટલેથી વિડીયોનો કરીએ એન્ડ. સારો લાગ્યો કોમેન્ટ કરજો.